સુરેન્દ્રનગરની પોસ્ટ ઓફિસમાં આધાર કાર્ડ EKYC માટે લાંબી કતારો યથાવત જોવા મળી રહી છે. EKYC માટે સવારથી લાંબી લાઈનો લાગેલી છે. લોકો રાતના 2 વાગ્યા સુધી લઈને લાંબી લાઈનોમાં ઊભા રહેલા છે. આધાર કાર્ડ EKYC માટે શાળામાં ભણતા બાળકો, મહિલાઓ અને વૃદ્ધો વહેલી સવારથી લાઈનમાં લાગી ગયા છે, જેથી જલ્દીથી તેમનો નંબર આવી જાય. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ રમેશ મેર પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. આધાર કાર્ડ EKYC માટે બીજા વધુ આધાર કાર્ડ સુધારવાના કેન્દ્રો ફાળવે તેવી રજૂઆત કરવામાં આવશે.
હું આધાર કાર્ડ અપડેટ કરવા માટે ત્રીજી વખતનો આવ્યો છું. પહેલી વખત આવ્યો હતો ત્યારે મને કીધું નહોતું કે કયા ડોક્યુમેન્ટ જોઈશે. ડોક્યુમેન્ટ બધા જ હતા, ઝેરોક્સો હતી, ધક્કો કરાયો. સવારના 4 વાગે લાઈનમાં ઊભા રહે ત્યારે 11-12 વાગે વારો આવે અને જો એમનો જમવાનો ટાઈમ થઈ જાય તો વારો કેન્સલ કરી બપોર પછી 4 વાગે ખુલે. ત્યાં લગી આપણે ભૂખ્યા લાઈનમાં બેસવું રહેવાનું, આપણા જમવાની કંઈ એમને ચિંતા નથી. હવે એમનો ટાઈમ પતવા આવે કે 5 વાગે સેન્ટર બંધ થવાનું હોય, લાંબી લાઈન છે, કોઈ પણ કારણસર પાછા કાઢે છે. આ ભૂલ છે, ઓલી ભૂલે, આ ડોક્યુમેન્ટ આ ડોક્યુમેન્ટ નથી, એમ કરીને પાછા કાઢે. પછી આપણે બીજે દિવસે આવવાનું, ત્યારે લાઈનમાં ઊભું રહેવાનું, ત્યારે આપણી ડોક્યુમેન્ટ લઈને આ ડોક્યુમેન્ટમાં ફોલ્ટ, આ ડોક્યુમેન્ટ અપડેટ કરાવો, આમાં આ નથી, આમાં આ નથી, એ કરીને પાછા કાઢે છે. પછી ત્રીજી વાર આવવાનું ત્યારે આપણે આ મારો પોતાનો ત્રીજો ધક્કો છે. હું 4-4 વાગ્યા હું સુરેન્દ્રનગરનો જ રહેવાસી, 80 ફૂટ રોડનો. આ બધા તો બહાર ગામના છે, હું તો અહીં કંટાળી ગયો. બીજા એક એવા કેન્દ્ર નથી કે જ્યાં આપણું અપડેટ થાય.
તમે અહીંયા શેના માટે લાઇનમાં ઊભા છે? ત્યારે લોકોએ એવું કીધું કે ભાઈ, અમે આધાર અપડેટ માટે ઊભા છીએ. આખા સુરેન્દ્રનગર જિલ્લાના અપડેટ અને ડિજિટલ ટૂંકમાં જે કંઈ તારીખને ચેન્જ થતું હોય તો પોસ્ટ ઓફિસે આખા સુરેન્દ્રનગર જિલ્લામાં એક સેન્ટર છે એવું લોકોનું કહેવું છે. હવે લોકો ઘણા સમયથી વહેલા 2-2 વાગ્યાથી અહીંયા લાઇનમાં ઊભા છે. 2-2 વાગ્યાથી લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ કોઈને 4 દિવસે વારો આવે છે, કોઈને 5 દિવસે વારો આવે છે. આ ભારતીય જનતા પાર્ટી અને અનગણત એસીમાં બેઠેલા અધિકારીઓના તાત્કાલિક આવા ફતવાના કારણે લોકો આ કડકડતી ઠંડીમાં સુરેન્દ્રનગરના મારા સાથીઓ, મારા ભાઈઓ, બહેનો અને નાના નાના ભૂલકાઓ એમના આ નિર્ણયના કારણે કડકડતી ઠંડીમાં લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે.
સુરેન્દ્રનગરનું સેન્ટર સુરેન્દ્રનગર શહેર છે અને અહીંયા મોટી લાઈનો છે. વહેલા 4 વાગ્યાથી 3:30 વાગ્યાથી બહેનો, નાના બાળકો અને વડીલો, યુવાન મિત્રો ઊભા છે. હવે વાત આપણે કરીએ કે શેના માટે આ લાઈનમાં ઊભા છે. આધાર અપડેટ માટે અને તારીખ સુધારા અથવા સ્પેલિંગ મિસ્ટેકના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કારણે બિચારાઓ લાઈનમાં ઊભા છે. આપણે સરકારી તંત્રને કહેવા માંગીએ છીએ કે આવી રીતે જો તમારે લાઈનોમાં જ ઊભા રાખવા હોય, માણસનો કિંમતી સમય બગાડવો હોય, આવી કઠિન પરિસ્થિતિમાં શિયાળામાં કડકડતી ઠંડીમાં બધા લાઈનમાં ઊભા છે. નાના નાના અમુક તો 5-5 વર્ષના છોકરાઓ પણ ઊભા છે.